જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલે આવતી પોષ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશી, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે ભવિષ્યોત્તર પુરાણની અંદર આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય વર્ણવામાં આવ્યું છે. આ એકાદશી અંગ્રેજી માસ પ્રમાણે કાં ડિસેમ્બરમાં આવે ને કાં જાન્યુઆરીમાં આવે. હવે પોષ માસમાં શુક્લ પક્ષમાં શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. તો શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે હે મારા પ્રિય રાજા, પોષ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી એ પુત્રદા એકાદશી કહેવાય છે. આ એકાદશી કરવાથી લોકોના પાપ ઓછા થાય છે. આ એકાદશી કરવાથી લોકોની ખ્યાતિ વધે અને તે જ્ઞાની બને છે. હવે આ કલ્યાણકારી એકાદશીનું મહાત્મ્ય તમે સાંભળો. ભદ્રાવતી નામે નગરીમાં સુકેતુમાન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ શિવ્યા હતું. તેમને પુત્ર ન હોવાથી રાજા અને રાણી બહુ દુઃખી જીવન જીવતા હતા. તેઓ તેમનો મોટાભાગનો સમય ધાર્મિક પ્રવૃત્તિમાં વિતાવતા હતા. રાજા અને રાણીના આક્રંદ અને દુઃખી હોવાથી તેમના પૂર્વજો જે પાણીથી આહુતિ આપતા હતા તે પાણી ગરમ થઈ જતું હતું. તેમના પૂર્વજો પણ ચિંતા કરતા હતા કે રાજા સુકેતુમાન પછી તેમને આહુતિ આપનાર કોઈ નહીં હોય, કેમ કે વંશજ નહોતો કાંઈ. પૂર્વજોનું આ દુઃખ જોઈને રાજા વધારે દુઃખી અને ચિંતિત બનતા હતા અને તેથી તેના મિત્રો, શુભેચ્છકો કે મંત્રીઓ સાથે વાતચીતમાં કે સંબંધો રાખવામાં કોઈ મજા કે એને આનંદ આવતો નહોતો. દુઃખ અને નિરાશાથી વ્યથિત રાજા એવું વિચારવા લાગ્યો કે પુત્ર વગર માણસની જિંદગી નિરર્થક છે. આ જીવન પુત્ર વગર નકામું છે. આથી પુત્ર વગર દેવતાઓ, પૂર્વજો અને માનવ જાતના ઋણમાંથી મુક્ત થવું અશક્ય છે. વિષ્ણુની ભક્તિ અને પવિત્ર કાર્યો કર્યા વગર કોઈ પણ વ્યક્તિ પુત્ર, ધન કે જ્ઞાન પ્રાપ્તિ કરી શકે નહીં.
આ રીતે વિચારીને વ્યથિત અને દુઃખી રાજા પોતાના ઘોડા પર બેસીને કોઈને ખબર ન પડે તેમ જંગલમાં નીકળી પડ્યા. હવે આ સુકેતમાન રાજા જ્યાં પશુ અને પ્રાણીઓ રહેવા રહેતા હતા તે જંગલમાં આ પ્રવેશ્યો રાજા અને આરામ કરવા માટે જગ્યા શોધવા લાગ્યો. આ ગાઢ જંગલમાં રાજાએ વિવિધ વૃક્ષો જેવા કે વડ, પીપળો તેમજ જંગલી પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, જંગલી હાથીઓ, હરણો, જંગલી ડુક્કરો, વાંદરા, સાપ, ચિત્તા, સસલા વગેરેને આ જંગલમાં જોયા. રાજાને આમ કરવાને બદલે રાજા જંગલમાં ફરવા લાગ્યો. રાજા ઘુવડનો અવાજ અને વરુના ભયાનક અવાજથી ફફડવા લાગ્યો. આ રીતે બધી બાજુ ફરતા ફરતા તે થાકી ગયો. બપોરનો સમય હતો અને રાજાને પાણીની તરસ લાગી. રાજાએ વિચાર્યું કે મેં પ્રાર્થના અને બલિદાન દ્વારા દેવતાઓની ભક્તિ કરી, મારા દીકરીઓ કરતા મારી પ્રજાને સારી રીતે રાખી, બ્રાહ્મણોને અન્ન અને દક્ષિણા આપવા છતાં આજે હું આ રીતે દુઃખનો માર્યો આમ તેમ ભટકી રહ્યો છું, એનું કારણ શું? આ વિચારમાં ને વિચારમાં રાજા આમ તેમ ભટકવા લાગ્યો. એકાએક કમળથી ભરેલ માન સરોવર જેવા અત્યંત સુંદર સરોવર ઉપર તેની નજર પડી. તે સરોવરના પાણીમાં ઘણા હંસ, ચક્રવાક અને કોયલોને ફરતી જોઈ. કેટલાક સાધુઓને સરોવરના કિનારે વેદના મંત્રોચ્ચાર કરતા જોઈને રાજા પોતાના ઘોડા ઉપરથી ઉતરી દરેક સાધુને અલગ અલગ દંડવત પ્રણામ તેને કર્યા. રાજાના આ વિવેક અને વિનયથી સાધુઓએ આનંદિત થઈને પૂછ્યું કે અમે તમારા ઉપર પ્રસન્ન થયા છીએ, અમારી પાસે કંઈક આશીર્વાદ માગો તમે. હવે રાજાએ કહ્યું કે તમે બધા કોણ છો? તમે બધા આ સરોવર પર કેમ આવ્યા છો? તો કે અમે વિશ્વદેવો છીએ અને આ સરોવરમાં અમે સ્નાન કરવા આવ્યા છીએ. આજે મંગલકારી પુત્રદા એકાદશી છે. જો આ દિવસે પુત્રની કામના કરી ઉપવાસ કરે તો તેને ચોક્કસ પુત્ર પ્રાપ્તિ થાય છે. રાજાએ કહ્યું કે મેં પુત્રની પ્રાપ્તિ માટે આજ સુધી ઘણા વિવિધ વિધાન બધા ઉપાય કરી જોયા, પરંતુ મને સફળતા મળી નહીં. તમે બધા જો મારાથી ખુશ થયા હોય તો મને સુંદર પુત્ર પ્રાપ્તિ થાય એવા માટે મને આશીર્વાદ આપો.
સાધુએ જણાવ્યું કે આજે પુત્રદા એકાદશી છે. હે રાજા, આજે એકાદશીનું વ્રત કર અને પ્રભુની કૃપા તથા અમારા આશીર્વાદથી તમને ચોક્કસ સંતાનની પ્રાપ્તિ થશે. હવે રાજા સાધુઓની સૂચના પ્રમાણે આ મંગલકારી પુત્રદા એકાદશી વ્રતનો આરંભ કર્યો. બીજા દિવસે તેમણે ઉપવાસ છોડ્યો અને સાધુઓને વારંવાર પ્રણામ કરી પોતાના રાજમહેલમાં પરત આવ્યો. યોગ્ય સમયે રાણી જે શિવ્યા હતી એ ગર્ભવતી બની. સાધુઓના આશીર્વાદથી અને પુત્રાદશીના પુત્રદા એકાદશીના વ્રતથી પવિત્ર ફલશ્રુતિ રૂપે રાજાને એક પ્રભાવશાળી અને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. આ પછી રાજાએ સુખેથી શાસન કર્યું અને તેના પૂર્વજોને પણ સંતોષ થયો. શ્રી કૃષ્ણએ કહ્યું કે હે યુધિષ્ઠિર, આ પુત્રદા એકાદશી કરવાથી કોઈને પણ પુત્રની પ્રાપ્તિ થાય અને સ્વર્ગનું સુખ મળે છે. જે કોઈ આ એકાદશીનું મહાત્મ્ય સાંભળે છે કે ગાય છે તો તેને અશ્વમેઘ યજ્ઞનું પણ ફળ મળે છે. આ રીતે ભવિષ્ય પુરાણની અંદર જે વર્ણવવામાં આવ્યું એ મેં તને કહી સંભળાવ્યું. તો આ થઈ એની મર્યાદા રીત કે જે યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણએ કઈ રીતે વિષ્ણુની ભક્તિથી પુત્ર પ્રાપ્ત થાય. પુમ એટલે કે પુમ નામના નરકમાંથી મુક્ત કરે તે પુત્ર. આ એકાદશી કરવાથી પુત્ર પ્રાપ્તિ થવાથી સદગતિ થાય છે અને સર્વ સંતાપો દૂર કરી સંતાન સુખ આપનાર આ વ્રત કોઈ પણ એકાદશીથી ઉત્તમ બતાવી છે. પુત્રદા એકાદશી આ નામે પ્રસિદ્ધ છે. પુષ્ટિ માર્ગની આપણે ભાવ ભાવના જોઈએ તો અષ્ટસખા કુંભનદાસજી અને તેમના સ્ત્રી શ્રી મહાપ્રભુજીને શરણે ગયા હતા. તે વખતે કુંભનદાસજીના ધર્મપત્નીએ શ્રી મહાપ્રભુજી પાસે પુત્ર પ્રાપ્તિનો વર માગ્યો. આ દિવસ પોષ સુદ એકાદશીનો હતો. શ્રી મહાપ્રભુજીએ એક નહીં પણ સાત પુત્રોનું વરદાન આપ્યું. તેથી યોગ્ય સમયે કુંભનદાસજીને સાત પુત્રો થયા, જે બધા ભગવત ભક્તો જ હતા. પણ એમાંય એક સમયે શ્રી ગુસાઈજી કુંભનદાસને ત્યાં પધારે છે અને તેમને કેટલાક પુત્રો છે તે વિશે પૂછે છે. જવાબમાં કુંભનદાસ પોતાને સાત પુત્રો હોવા છતાં તેમને દોઢ પુત્ર છે એમ જ જણાવે છે ગુસાઈજીને કહે. શ્રી ગુસાઈજીએ કારણ પૂછ્યું ત્યારે કુંભનદાસજી એનો ખુલાસો આપે છે કે ગોપીજનોની ભાવના અનુસાર સંયોગ અને વિપ્રયોગ વિપ્રયોગાત્મક પ્રણે સ્વરૂપ અને નામ સેવા જે કરે છે કે ચતુર્ભુજદાસજી તેમનો આખો પુત્ર છે અને કૃષ્ણદાસ ગૌ સેવામાં રક્ત છે.
તે ગૌ સેવા કરે છે, તેથી તે અડધો પુત્ર છે. બાકીના પાંચ પુત્રો શ્રી આચાર્ય ચરણે જણાવેલ રીત પ્રમાણે સેવા કરતા ન હોવાથી તેમને પુત્રો ગણી શકાય નહીં. આમ કુંભનદાસને સાત પુત્રો હોવા છતાં તેમણે દોઢ પુત્રનો જ ખુલાસો કર્યો. આ રીતે કુંભનદાસે ગોપીજનોના હાર્દિક નિગૂઢ ભાવને પ્રગટ કરી પોતાની મહાઅલૌકિક જ્ઞાનાત્મક સ્થિતિને કીર્તનો દ્વારા જનહિતાર્થે પ્રગટ કરી છે. આ રીતે જેઠવદની જે યોગીની એકાદશીએ ગોપીજનોનું ભાવાત્મક વર્ણન પોતાના પદ કીર્તનો દ્વારા વૈષ્ણવોના હિતાર્થે પ્રગટ કર્યું છે. આથી પણ અધિક તેમની દેવી સંપત્તિના લક્ષણ રૂપે અદેય દાન પણ અલૌકિક છે, જે તેમની વાર્તા પ્રસંગમાંથી અને ભાદરવા માસના દાન એકાદશીના પદ કીર્તનમાંથી આપણને પ્રાપ્ત થાય છે. આમ શ્રીનાથજી બાવાના અષ્ટસખામાંના કૃપાપાત્ર એવા પેલા કીર્તનકાર અષ્ટસખા એ શ્રી કુંભનદાસજીના જીવન પ્રસંગ સાથે આ એકાદશીનું નામ પણ જોડાયેલું છે. તે તેની પુષ્ટિ માર્ગીય ભાવના પણ ગૂઢ છે. તો આ રીતે પુત્રદા એકાદશી નું વ્રત બધા વૈષ્ણવો આપણે કરીએ. શ્રી વલ્લભની પણ એક આજ્ઞા છે કે ચાર જયંતી અને એકાદશી વ્રત બની શકે તો ચૂકવા જોઈએ નહીં. શ્રી વલ્લભાધીશ કી જય.